શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 15वो, જો અધૂરો હતો હરિદાસ ખવાસ કો, તામે વાર્તા પ્રસંગ 2. અબ શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે. और एक समय એક વૈષ્ણવને 1 રૂપૈયા શ્રી ગુસાઈજી આગે ભેટ ધર્યો. સો ગાદી કે આગે વહ રૂપૈયા ધર્યો હતો. ગાદી એટલે આપ જ્યાં બિરાજેલા હતા, આપ તે વખતે ગાદી ઉપર બિરાજતા. જમીન ઉપર ગાદી પાથરવામાં આવે અને એની પર આપ બિરાજે. એટલે ગાદીની પાસે એ રૂપિયો રાખ્યો હતો વૈષ્ણવે. દંડવત કરે એ વખતે ગુરુ સન્મુખ કંઈક ધરવું જોઈએ, એ આપણા માર્ગમાં નિયમ છે. ઓર શ્રી ગુસાઈજી તો જે કાયમમાં સેવક છે એમને નહીં, પણ જે દર્શન માટે, ચરણ સ્પર્શ માટે ક્યારેક આવે એમના માટે. और શ્રી ગુસાઈજી તો આપ ભીતર ભોજન કો પધારે હતે. સો શ્રી ગુસાઈજી તબ ભોજન કરી કે બેઠક મેં પધારે. તબ હરિદાસ સો પૂછે, જો હરિદાસ, ઇહાં તે રૂપિયા કहाँ ગયો? હવે શ્રી ગુસાઈજીને સન્મુખ જે વૈષ્ણવ આવેલો, એણે જે રૂપિયો ધર્યો હતો તે તો શ્રી ગુસાઈજીએ જોયો જ હોય કે મારી સામે ધર્યો છે ગાદી પાસે. પછી આ સમય થયો એટલે અંદર ભીતર ભોજન માટે પધાર્યા, તો શ્રી ગુસાઈજીએ ત્યારે ભોજન કરી અને બેઠકમાં પાછા પધાર્યા અને આપના ગાદી ઉપર બિરાજ્યા. ત્યારે આપે દ્રષ્ટિ કરી તો તે રૂપિયો ત્યાં ન હતો. ને ખવાસ એટલે એ જવાબદારી ખવાસની કહેવાય. જે શ્રી ગુસાઈજીની સેવામાં ખવાસ તરીકે હરિદાસ રહ્યા હતા, એટલે હરિદાસને પૂછ્યું કે હરિદાસ, ઇહાં તે રૂપિયા કहाँ ગયો?
તબ હરિદાસને શ્રી ગુસાઈજી સો કહ્યો, જો મહારાજ તાખ મેં ધર્યો હે. તાખ એટલે જે દિવાલ હોય એમાં જે ગોખલો બનાવવામાં આવતો પહેલાંના વખતમાં, જે બી ઘણા ઘણા જૂના ઘરો જે છે પોળમાં, એમાં આવા ગોખલા છે. તે વખતે આવો એ હતો નિયમ કે દરેકે દરેક રૂમમાં ગોખલો તો હોય જ. તો એ ગોખલામાં ધર્યો છે એવું કહ્યું. તબ શ્રી ગુસાઈજી યહ શિક્ષા દિયે, જો હરિદાસ યહ દ્રવ્ય પર્યો રહન દીજે, પરિતુ આજ પાછે ફેરી કબહુ મતી ઉઠાઈયો. સો યહ શિક્ષા હરિદાસને માની લીની. એટલે આનો ભાવ તો પછી સમજીએ, પહેલાં તો આનું કારણ શું, શ્રી ગુસાઈજીએ શા માટે આવું કહ્યું? તો એક તો ગુરુ આજ્ઞા વગર કોઈ કાર્ય ન થાય, આ સિદ્ધાંત આવ્યો. પછી ચાહે જે હોય તે પડી રહેવા દેવાનો, પણ ગુરુની આજ્ઞા ન હોય તો ન અડાય, સ્પર્શ ન કરાય, ઉઠાવાય નહીં, બીજે ઠેકાણે ના મુકાય, એમાં આજ્ઞા જોઈએ. એટલે આજ્ઞા નહોતી, જે અત્યાર સુધી આવું ક્યારે થયું નથી, એટલે તો પૂછ્યું આજે. જો રોજ આવી રીતે લઈને મૂકી દેતો હોય ત્યાં ગોખમાં, તો તો આવો પ્રસંગ ઊભો જ ના થાય કે શ્રી ગુસાઈજીએ આવી રીતે એને સમજાવવો પડ્યો. એટલે અહીંયા જે ને શ્રી ગોકુલનાથજીએ વિસ્તાર નથી કર્યો આ પ્રસંગનો, પણ આ પ્રસંગની પડદાની પાછળની વાત જો સમજવા માટે આપણે આપણા તરફથી વિચારીએ તો એટલું સમજાય છે કે એ દ્રવ્ય રોજ આવી રીતે કોઈને કોઈ વૈષ્ણવ ત્યાં રાખતા હશે અને પછી એને જે લઈ અને મૂકવાનું કાર્ય જે સેવક કરતા હશે ગોલકમાં કે ઠેકાણે, એ સેવક ત્યારે નહીં હોય, હાજર નહીં હોય, અને જેથી કરીને આ હરિદાસ ખવાસે આ કર્યું. એક આ કારણ છે. એટલે શિક્ષા આપી કે તારે આજ પછી ના અડવું, એટલે કે જેને મેં આજ્ઞા કરેલી છે એ આ સેવા કરે છે, તું આમાંના વચ્ચે આવતો, એમ કરીને આપે એમને ટોક્યા. એટલે કે દ્રવ્ય ભલે પડ્યું રહે, દ્રવ્યો પર્યો રહન દીજે, પરિતુ આજ પાછે ફેરી કબહુ મતી ઉઠાઈયો. આ જે શબ્દ છે એક વાક્યમાં, એક વાક્ય જે છે આ કે આજ પાછે ફેરી કબહુ મતી ઉઠાઈયો, આમાં આ જીવનું કલ્યાણ ઈચ્છ્યું છે શ્રી ગુસાઈજીએ. અને કેવું કલ્યાણ ઈચ્છ્યું છે કે એનું ભૂલથી પણ અંતરાય ના પડે.
કારણ કે આની પડદાની પાછળ તો આ જ વાત દેખાય છે કે કદાચ એને દ્રવ્યની જરૂર હોય અને માન્યું હોય કે હું રાખી લઉં મારી પાસે, આ એ જ કારણ દેખાય છે. કેમ કે આની પહેલાં પણ એક પ્રસંગ હવે આવશે કદાચ, ના હવે આવશે, કે જે પેલો સેવક હોય છે એના મનમાં પર સ્ત્રી માટે ખોટા વિચારો ચાલતા હોય છે અને આ પ્રભુ છે એટલે આપે તો તરત જ જાણી લીધા એના વિચારો અને એને કહ્યું, અને એને ના કહ્યું, આપની આવી રીતિ છે. કોઈક વૈષ્ણવને કાને વાત નાખી કે આ તો આવું વિચારે છે. ખરેખર આપે વાત કરી એ વૈષ્ણવને, અને એ વૈષ્ણવથી પાસે આની પાસે વાત આવી, જે તે વૈષ્ણવ પાસે, અને તે વૈષ્ણવને તો બહુ જ આંચકો લાગ્યો, કેમ કે એને એ ખબર ના પડી કે શ્રી ગુસાઈજી તો મારા અંતરની બધી વાતો, મારા વિચારોને પણ જાણી જાય છે. એને એટલો મહાત્મ્ય પ્રકટ નહોતું થયું કે શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, બધું જાણે છે, તો મારા વિચારો બી જાણે છે, એવું નહોતું ખબર પડી. એને એમ થયું કે આ જે વૈષ્ણવ સાથે વાત થઈ ને એ વૈષ્ણવે જ મારી ચાળી ખાધી, કારણ કે એ વૈષ્ણવ શું ઘણાને ખબર હતી કે આની અંદર દ્રષ્ટિમાં વિકાર છે અને કોઈ સ્ત્રી સાથે વાતો પણ કરે છે અને વાતોમાં સમય જતો રહે છે, એનું ભાન પણ નથી રહેતું, કોકના ઘરની સ્ત્રી સાથે, કોઈ કોકની પારકી સ્ત્રી સાથે. અને આ વાત તો જરૂરથી કોઈએ મારા વિશે કાન ભંભેરણી ગુસાઈજીને કરી. એટલે શ્રી ગુસાઈજી પાસે સીધો આવ્યો અને વિનંતી કરીને સીધું જ કહ્યું કે એવો કોણ છે, મને આપનું નામ તો જરૂર કહેવું પડશે. હા, ગુસાઈજીને જાણે આજ્ઞા કરતા હોય એવી રીતે વાત કરી કે મને નામ તો કહેવું જ પડશે, કોણ હતો કે જેણે આપને આવી રીતે મારા વિશે ખોટી કાન ભંભેરણી કરી. <laughs> ગુસાઈજીએ હસ્યા અને કહ્યું કે મને કોઈ શું કરવા કહે. કેટલો સુંદર જવાબ છે, કારણ કે આપ બધું જાણે છે, આપને જણાવવા વાળું કોણ દુનિયામાં? 84 લાખ શરીરની અંદર બેસીને બધાનો હિસાબ રાખતા હોય એ શ્રી ગુસાઈજીને તારા માટે થઈને કોઈને પૂછવાની ક્યાં જરૂર આવી? શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પણ એવી એને ખબર નહોતી ને, અને ગુસાઈજી આપનો પ્રભાવ પ્રગટ કર્યો અને ત્યાં સુધીની વાતો પ્રગટ કરી કે જે કોઈએ જોઈ ના હોય કે સાંભળી બી ના હોય. અને એટલો પેલો નતમસ્તક થયો અને કહ્યું કે હવે આપની આ જે શિક્ષા છે, અને પછી શિક્ષામાં કહ્યું કે હવે તું આવી રીતે પેલી જે કોકની સ્ત્રી સાથે વાતો કરે છે બંધ કરી દે, હવે તું આવી રીતે આ વિષયનું ચિંતન કરતો હોય છે મનમાં એ પણ તું બંધ કરી દે, આ નરકમાં નાખનારું છે. અને પછી એ જાણી ગયો કે ના, આ તો પ્રભુ છે, આ તો બધું જ મારું જાણે છે, જે વાત બીજા કોઈને પણ ખબર નથી એ પણ કહી દીધી. અને તે દિવસ તે શિક્ષાને સ્વીકારી લીધી અને ત્યાંથી અટકી ગયો, તો એની ગતિ એટલે કે અંતરાય ના થયો. નહીતર તો આવો જ પ્રસંગ બીજો, રૂપોપોરીઓ. રૂપાપોરિયાના બે એવા અપરાધો હતા કે જેને કારણે એણે શ્વાન યોનિમાં એટલે કે કૂતરું થઈને આવવું પડ્યું.
બે અપરાધમાં એક અપરાધ તો જ્યારે કોઈ વૈષ્ણવ રૂપો પૂર્યો, એ તો એનું નામ છે. આપણે ત્યાં તો એના જે રાગ વગર ગાતો છતાં પણ ગોવર્ધનનાથજી અંગીકાર કરતા એ સેવા. કેટલો સુંદર એનો પ્રસંગ છે. પણ જો આ પ્રસંગ સાથે સાથે આ બે પ્રસંગ એવા પણ છે કે જેને કારણે શ્વાન થવું પડ્યું છે. અને એ વખતે જ્યારે ક્યારે તો કે વૈષ્ણવો જ્યારે એને પૂછે કે ગોવર્ધનનાથજીના કયા દર્શનનો સમય કયા સમયે છે, ઉત્થાપનનો અથવા તો મંગળાનો અથવા તો ભોગનો, સંધ્યાનો, આરતીનો, શયનનો, તો એ જવાબ આપવામાં ઉચ્છંખલતા રાખતો અને ટીખળ કરતો, મસ્કરી પણ કરતો, સરખી રીતે જવાબ ના આપતો, ક્યારેક ઉદ્ધતઈ કરતો. અને વૈષ્ણવો સાથે ટપલાબાજી, ટપલા દાવ એટલે ટપલી મારીને છટકી જવું, ખબર ના પડે કોણે મારી, આવી હરકત કરતો. વૈષ્ણવોના સ્વરૂપનું જ્ઞાન નહોતું. આ બે અપરાધો એના આ હતા. અને એક અપરાધમાં એને જે કામ હતું, દીવા ગોવર્ધનનાથજીની અંદર ઉપર જે મંદિર છે ને હાલમાં નાથદ્વારામાં છે, ત્યાં તો દીવાનો નિયમ છે, કેમ કે ત્યાં મર્યાદા રીતિથી પ્રભુ બિરાજે છે, ત્યાં ગુમ્મટ છે, શિખર છે, એટલે. અને આમે આરતીમાં પણ દીવા તો જોઈએ જ. એટલે દીવાનું વાટ બનાવવાનું કામ એ કરે. રૂની પૂણી આવે એટલે બધી વાટ બનાવે. હવે એ વાટ બનાવે પછી જ્યારે આરતી માટે જેટલા તૈયારી કરવાની હોય એમાં તો ઘીમાં બોળી બોળી અને એ વાટને પધરાવવી પડે. એ વખતે એના નખમાં દેવદ્રવ્યનું ઘી નખમાં ચાલ્યું ગયું. હવે વાંધો નહીં, ભલે ગયું, પણ હાથ ખાસા કરવાના. આવો એક આપણા માર્ગમાં તો વારંવાર હાથ ખાસા કરવાની આજ્ઞા છે, જેથી કંઈ છોવાઈ ના જાય. પણ અહીંયા તો ઘી હતું અને છોવાવાનું હતું નહીં, પણ રોજ જે ખાસા કરવાની નિયમ હતો એમાં ખાસા કરવા ગયો, પણ નખની અંદર જે ઘી રહ્યું એ ઘી એમનું એમ રહ્યું. અને જ્યાં એ પ્રસાદ લેવા બેઠો એ વખતે કઢી હતી. શું ગોકુલનાથજી દર્શન કરાવે છે તો કશું બાકી નથી રાખતા. એ પ્રસંગ પણ આવશે આગળ. અત્યારે એટલા માટે આ પ્રસંગને સાથે લઉં છું કે આ શા માટે ના પાડી કે આ તું રૂપિયો ના લઈશ, તાખમાં ના મૂકીશ, ગોખમાં. વધારે વિસ્તાર ગોકુલનાથજીએ કેમ નથી કર્યો? કારણ કે આપને એમ લાગ્યું કે ના, હરિદાસ માટે અત્યારે કંઈ નથી કહેવું. પણ ગુસાઈજીના શ્રીમુખથી વચન નીકળે કે આવું તું ના કરીશ, એનો અર્થ જ એવો થયો કે એનો મનનો બગાડ થયો હશે કે આ દ્રવ્ય હું લઈ લઉં, જો મને તાખમાં રાખું અને પછી જો ગુસાઈજી ભૂલી જાય ને તો હું લઈ લઉં. તો એ લઈ લેવામાં ગુસાઈજીને તો આપ તો પ્રભુ જે લૂંટાવા બેઠા છો, આપ તો હજારો જન્મોના દોષને ક્ષણવારમાં મિટાવી દો છો. जितनी रवि छाया की कणिका तितने दोष हमारे, तुम्हारे चरण प्रताप तेज તે તત્ક્ષીણ ટારે. આવું લૂંટાવા બેઠા છો, હવે આપને રૂપિયાનો શું લેવા દેવા હોય? પણ જીવનો અંતરાય ના થાય, બગાડ ના થાય એટલે આ કૃપા વિચારી છે આપે અને રોક્યો છે એને.
તો એ ભાવ અહીંયા આની સાથે સુસંગત છે. એક આ કારણથી આ વિસ્તાર કરી રહ્યો છું. અને બીજું, સમય ઘણો છે, કારણ કે આ પ્રસંગ હમણાં પૂરો થઈ જાય છે અને એટલીસ્ટ આપણે સત્સંગ માટે બેસીએ તો તમને ને મને બેને લાભ મળે. આજના જે ગુરુનું જે નામ પ્રગટ કર્યું છે, ગુરુ નામ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજીનું શ્રી ગુસાઈજીએ અને શ્રી ગોકુલનાથજીએ ટીકામાં ગઈકાલની અધૂરી હતી, આજે જે આવશે એમાં તો ગુરુના જે હોવા જોઈએ લક્ષણો, એમાંથી એક પણ લક્ષણ, જે 7 લક્ષણો બતાવ્યા છે, યશ, શ્રી, ધર્મ, વીર્ય અને ઐશ્વર્ય અને જે યશ, તો આ બધા જમાંથી એક પણ ધર્મ અત્યારે જે બિરાજમાન છે કોઈ ભૂતલ પર એમાં નથી. એનું કારણ કે કળિયુગ એટલો પ્રભાવશાળી છે કે એક ધર્મ કોઈનામાં દેખાતો નથી. જો કદાચ દેખાઈ જાય, એક પણ ધર્મ દેખાઈ જાય ને, તો એ પણ પૂજાવા લાગે, એટલે એનો મહિમા વધી જાય. આવું વચન શ્રી ગોકુલનાથજીએ કર્યું છે. એટલે કલયુગમાં એટલા માટે જ પાખંડ વધી જાય છે. અને એટલે જ ભાગવતજીમાં આજ્ઞા કરી, ક્યાંય પણ એવું નથી કહ્યું કે તમે ગુરુ કરો. ભાગવતજીમાં સુખદેવજી આ જ વાત કરી કે તમે ભક્તોનો સંગ કરશો એટલે તમને ભક્તિ પ્રાપ્ત થશે. બાકી ગુરુ કરવાની આજ્ઞા ભાગવતજીમાં નથી કરી, કેમ કે કલયુગ બેસી ગયો છે એટલે. પણ આપણને જે મળ્યા છે આ તો એવી કૃપા છે કે જે ન ભૂતો ન ભવિષ્યતિ, અબ જો ભઈ સો કબ ન ભઈ, એવા મળ્યા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી. અને એમાં આપે જે યશ નામનું જે ધર્મશ્રી વીર્ય યશ કરીને જે યશ નામ છે એની પર આપે છે ગોકુલનાથજી આજે ટીકામાં કહ્યું કે શ્રી મહાપ્રભુજીના સેવકો, શ્રી ગુસાઈજીના સેવકોનું પણ જો તમે સત્સંગ કરો તો પણ તમારું કલ્યાણ થશે. આ વચન શ્રી ગોકુલનાથજીના છે ટીકામાં આજની ગુરુ નામ પર, એમાં યશ નામ માટે દરેક નામ માટે અલગ અલગ વાત કરીને એમાં શ્રી નામ માટે પણ કહ્યું કે જે આપનામાં જે લક્ષણો છે યશ, શ્રી, જે 7 ધર્મો, એ આપે વલ્લભ બાળકોમાં પણ પધરાયેલા હોવા જોઈએ, કેમ કે આપનો સ્વ અંશ વંશમાં આપે સ્થાપિત કર્યો છે. એટલે એ મનોરથો પૂરા કરવા માટે પણ આપ સામર્થ્યવાન છે. તો આપણે યશની વાત કરીએ તો આવી રીતે ગુણગાન કરીએ તો કલ્યાણ થાય. એટલે આજે જો સમય ઓછો છે, સમય વધારે છે અને સાહિત્ય આજે આ વાર્તા પ્રસંગે વિરામ થઈ રહ્યો છે, એટલે મેં આ પ્રસંગ સાથે સાથે લીધો કે જેથી જલ્દી સમજાય, કારણ કે પ્રસંગ તો એક જ થોડાકમાં જ પૂરો કરી નાખ્યો છે શ્રી ગોકુલનાથજી આટલું કહીને, પણ સમજાય એવું નથી એવી રીતે એટલામાં. એટલે મેં આ પ્રસંગને સાથે લીધો કે શ્રી ગુસાઈજીનો શું ભાવ છે, આવું શા માટે એને ટોક્યો. તેનું આ કારણ છે કે રૂપોપુરિયાએ જે કઢીમાં હાથ બોળ્યા, લેવા માટે તો હાથ બોળવા પડે ભાતમાં કે પૂરી સાથે, તો એમાંથી ઘી છૂટું પડ્યું અને કઢીમાં ગયું અને એણે આરોગ્યું, અને આ જે દેવદ્રવ્ય એના પેટમાં ગયું આરતી નિમિત્તે ઘીની વાટ બનાવવા વાળો, એને કારણે અને પેલા બે કારણો કે ટપલા દાવ કરતો વૈષ્ણવો સાથે કેટલું મોટું પાપ છે. એક વૈષ્ણવ માટે એટલું બોલ્યો રામાનંદ પંડિત કે આ ચોરી કરી હશે મારા ઘરના છાણા, અને વલ્લભે જે એને વેદોક્ત મંત્રોથી હાથમાં જળ લઈ સંકલ્પ કરીને ત્યાગ કરી દીધો અને જો એને બહિર્મુખતા પ્રાપ્ત થઈ ગઈ, કેટલી મોટી વાત છે. અને એનાથી વિરુદ્ધમાં ગોવિંદદાસ ભલ્લાને કહ્યું કે તારી પાસે દ્રવ્ય નથી, અને પુષ્ટિ માર્ગમાં સિદ્ધાંત છે કે જો દ્રવ્ય વૈષ્ણવ પાસે ના હોય તો જરૂરથી એ મંદિરમાં રહી અને મંદિરના મહાપ્રસાદમાંથી એનો નિર્વાહ કરી શકે, કોઈ અપરાધ ન લાગે. અને દ્રવ્ય ન હોવાથી એને આવી આજ્ઞા કરી મહાપ્રભુજીએ, કારણ કે એ આજ્ઞામાં પહેલાં આજ્ઞા કર્યા પહેલાં એ પોતાની રીતે ભિક્ષા માગી લાવતો અને એ રીતે નીચેથી જ સિદ્ધ કરી કાચી પાકી બાટી ધજાજીને ધરી અને લેતો, એટલે એને શ્રમ પડતો. એ શ્રમ ગોવર્ધનનાથજીથી સહન ન થતો અને પાછો સેવા પાછી સુંદર કરતો કે સવારે 3:30 વાગે ઉઠી અને વિશ્રામ ઘાટ જળ લેવા જાય ગિરિરાજથી, અને બે સમયના વાસણ ખાસા કરવા, કેટલા મોટા વાસણો હોય, કેટલા બધા હોય. આ બધું થયા છતાં પણ ગોવર્ધનનાથજી અપ્રસન્ન થયા હતા. અને તે વખતે વલ્લભે આ સિદ્ધાંત બતાવ્યો હતો કે જેની પાસે દ્રવ્ય નથી એ જરૂરથી ગોવર્ધનનાથજીનું, નવનીત પ્રિયાજીના ઘરનું મહાપ્રસાદનું જરૂર લે, એમાં બાદ નથી. સાક્ષાત જગતગુરુ આજ્ઞા કરે અને પછી પણ અવહેલના કરી આજ્ઞાની કે હું નહીં લઉં, હું તો દેવદ્રવ્યથી બંધનમાં નહીં, દેવદ્રવ્ય નહીં લઈ શકું. આપે કહ્યું અડેલમાં ચાલ મારે ત્યાં, મારો હું તો તારો ગુરુ છું ને, મારો મહાપ્રસાદ લેજે. તો કે ના, હું ગુરુદ્રવ્ય નહીં લઉં. અને છેવટે આપે એનો પણ ત્યાગ કર્યો, એ બહિર્મુખ થઈ ગયો. બે પ્રસંગ છે એક સાથે, એટલે સમજવાના. એટલે આમાં કોઈને એવું ના થવું જોઈએ કે અમે લઈએ છીએ તો શું અમે અપરાધ કરીએ છીએ. અને આજ્ઞા કરે જ્યારે વિશેષ, પછી ભલે ઘરમાં હોય કે ના હોય તમારી પાસે, પણ જો આજ્ઞા કરી દીધી વલ્લભ કુલે તો તમને કોઈ બાધા નથી. આવો મહિમા છે, કારણ કે વલ્લભ કુલમાં આપે આપનો અંશ સ્થાપ્યો છે, એટલે એ આજ્ઞા કરે તો વલ્લભની આજ્ઞા થઈ જાય છે. બોલો શ્રી વલ્લભ કુલ પરિવાર કી જય હો. તો આ જે કડીમાં આંગળી બોળી અને નખમાંથી ઘી ગયું, એની સાથે જ એ પણ એક કારણ બન્યું. ત્રણ કારણ ભેગા થયા, એનો દેહ છૂટ્યો અને એને શ્વાન થવું પડ્યું. એ જ ગિરિરાજ ઉપર ત્યાં કોઈ શ્વાન કૂતરો અને કૂતરી હતા, એનાથી એ ગર્ભમાં આવ્યો, બહાર નીકળ્યો અને એને જ્ઞાન છે. આ માર્ગમાં આવું છે, એકવાર અંગીકાર થઈ જાય પછી જ્ઞાન જતું નથી. જેમ પેલો હતો જલધરીયો કપૂર ક્ષત્રિ, એણે આવો ભાવ કર્યો કે હું મારા ખભા ઉપર આટલા બધા ગાગર ભરી ભરીને તમે જલની સેવા કરી છે અને મને જ અક્કાજીએ આટલું ઘી ઓછું કેમ પીરસ્યું?
અને ઠાકોરજીથી સહન ના થયું તો એને એટલું બધું ઘી હતું જેના ઘરમાં, એવું સુખી શ્રીમંત એવા શૈવી ઘરમાં એનો જન્મ કર્યો કે તારે ઘી પીવું એટલું પી. આવું વિચાર્યું કેમ? તે બદલાની ભાવના આવી એટલે પ્રભુને ના ગમ્યું. એટલે સેવામાં બદલાની ભાવના પણ ના આવવી જોઈએ, એ કારણ છે. ને એને કેવો જન્મ થયો, પણ જોકે જ્ઞાન હતું એને જન્મથી જ, એટલે એ કશું લેતો નહોતો, દૂધ પીતો અને એ રીતે પાછો આવ્યો અને એને સદગતિ એને લીલામાં પ્રાપ્તિ કરી લીધી. એવી રીતે અહીંયા પણ આ શ્વાન થયો, પણ એને બધું જ્ઞાન છે કે હું કોણ હતો, મેં તો આવી સેવા કરી છે, મને તો ગોવર્ધનનાથજી અડધી રાત્રે લાત મારીને ઉઠાડતા કે મને ભૂખ લાગી છે લાવ, આવી કૃપા કરતા, અને છતાંય મારી સાથે આ ગતિ થઈ. એને બહુ પશ્ચાતાપ થયો. એણે સમયનો રાહ જોઈ અને જ્યાં ગુસાઈજીને જોયા, એ મોટા થયા પછી ત્યાં ત્યાં જ રહેતો એ, અને જ્યાં ગુસાઈજીને જોયા પાસે આવવા ગયો તો વૈષ્ણવોએ એને માર્યો. જુઓ, આ ચપલા દાવ કર્યા હતા તો ઠાકોરજીથી સહન નહોતું થયું, તો ઠાકોરજીએ વૈષ્ણવોને તો ખબર નથી કે આ કોણ છે, વૈષ્ણવોએ એને માર્યો, એટલું માર્યો કે લોહી લુહાણ થઈ ગયું, એટલે કે વાગ્યું એને. છતાં પછી રોક્યા, લોહી લુહાણ તો નહીં થયું પણ બહુ માર્યું એને, તો રોક્યા ગુસાઈજીએ કે આવું ના કરો. ગુસાઈજીએ જોઈ લીધું કે આ તો રૂપો પોરિયો છે, અને છેવટે એને સામે ચાલીને, કોઈ દિવસ આપણા માર્ગમાં જે ધર્માચાર્યો છે એ શ્વાનને સ્પર્શ કરવાની ના કહે છે, કારણ કે શ્વાન જ્યાં ત્યાં જતું હોય, જે તે ખાતું પીતું હોય અને બધું છોવાઈ જાય, સ્નાન કરવું પડે. એ શ્વાનને પણ શ્રી ગુસાઈજીએ આપના શ્રી ચરણથી સ્પર્શ કર્યો અને એનો દેહ છૂટ્યો. અને બધાએ પૂછ્યું આ કોણ હતો, અને ગુસાઈજીએ કહ્યું કે રૂપો પોરિયો હતો, એણે આવી ત્રણ અપરાધ કર્યા એટલે આ ગતિ થઈ હતી, હવે એને કોઈ અંતરાય નથી. તો અહીંયા આ રીતે આપણે એમને શીખ આપી. હવે વાર્તા પ્રસંગ 3, શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે, નાનો જ છે. બહોરી એક સમયે શ્રી ગુસાઈજી ભોજન કો પધારે હતે, સો એક ચાદર સુકાઈવે કી આજ્ઞા હરિદાસ સો કરી કે આપુ તો ભોજન કો પધારે. इतने ही हरिदास सिज्जा बिछाई रहे हते। ता समय एक नागर ब्राह्मणी हरिदास सो बात करन लागी। सो हरिदास वाकी बातन में चादर सुकावनो भूली गए। सो दो जने बातें करत हुए इतने ही श्री गुसाई जी भोजन करी के पधारे। सो दूरी ते इन दोउन को बातें करत देखी के आपू ठाड़े होई रहे। पाछे वही बाई तो बातें करी के उठी गई। तब श्री गुसाई जी बैठक में पधारे और हरिदास सो कहे, जो हरिदास, अजहूँ यह चादर सुकाई नाही। હવે આ જે પ્રસંગ હમણાં હું બોલ્યો કે આવશે આના પછી, પણ આમાં જ છે, મને યાદ નથી રહેતું, સ્મરણ શક્તિ મારી બહુ ઓછી છે, માફ કરજો વૈષ્ણવો. આ હમણાં જ બોલ્યો હું કે જે પ્રસંગ આવવાનો છે પણ આમાં જ છે, હરિદાસનો જ આ પ્રસંગ છે કે પરસ્ત્રી સાથે એનો જે સંવાદ કર્યો અને ગુસાઈજી એ પણ જાણી ગયા. તબ હરિદાસને ગુસાઈજી સો વિનંતી કરી, જો રાજ વા બાઈ સો બાતન મેં સુધી ભૂલી ગયો. ચાદરની આજ્ઞા કરી હતી ગુસાઈજીએ સુકવવાની, એ પણ ભૂલાઈ ગઈ, એટલા મોહિત હતા એ સ્ત્રી સાથે વાતો કરવામાં. તબ શ્રી ગુસાઈજી હરિદાસ સો યહ શિક્ષા દિયે, જો હરિદાસ, આજ પાછે તું કાહુ કી સ્ત્રી સો ફેરી બાતેં મતી કરિયો. સો વે હરિદાસ વા દિન તે કાહુ કી સ્ત્રી સો બાતેં ન કરતે. સો ઇન હરિદાસ ऊपर શ્રી ગુસાઈજી યા પ્રકાર કૃપા કરતે. સો હરિદાસ ખવાસ શ્રી ગુસાઈજી કે ऐसे કૃપા પાત્ર ભગવદીય હતે. તાતે ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ, વાર્તા ક્રમાંક 16 આવશે, મધુસૂદન દાસ ગૌડિયા બ્રાહ્મણ. એ પણ 1 કે 2 દિવસ સુધી ચાલશે. આશ્રયનું પદ શબ્દોથી. દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજુ અંધેરો, સાધન ઓર નહીં યા કલી મેં, જાસો હોય નિવેરો, સૂર કહાં કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો. હવે આ ધોળમાં આજનો જે પ્રસંગ છે એને અનુરૂપ જો કોઈ ધોળ હોય તો વધારે એનો આનંદ આવે. આજનો પ્રસંગ જે હતો એમાં તો શીખ આપી છે કે પરનારીથી દૂર રહેવું. તો એક પદ, એક ધોળ છે, ખૂબ સુંદર છે. જે વૈષ્ણવને માયા સાથે વધારે પ્રીતિ હોય, માયામાં આવે છે સ્ત્રી, માયામાં આવે છે ધન કોઈનું, અને એમાં જો પોતે પોતાનો અધિકાર જમાવવા જાય તો એના માટે આ ધોળ છે કે ચેતી જાને રે હો જીવડા. આ જીવને કહી રહ્યા છે, માનો કે ચેતી જાને રે હો જીવડા, ચેત્યા એ તો બન્યા છે દીવડા. જે ચેત્યા છે એ તો બન્યા છે દીવડા, એટલે કે જે માયાથી, એટલે કે જે સ્ત્રીથી અને ધનથી અલિપ્ત રહી અને જે પ્રભુને ભજે છે એ દીવડા, એટલે એ બીજાને પણ પ્રકાશ આપી શકે, બીજાની જ્યોત પણ જલાવી શકે એવા સામર્થ્યવાન કર્યા છે વલ્લભે એમને. ક્યારે? તો કે પર સ્ત્રીથી, પર ધનથી દૂર છે. ચેતી જાને રે હો જીવડા, ચેત્યા એ તો બન્યા છે દીવડા.
હવે શું ગુસાઈજીનો ભાવ શું હતો આમાં? અલ્યા માયા નથી તારા બાપની રે લોલ, એ તો વચ્ચે ડૂબાડે વાણજો. હારે અલ્યા મમતા, જે સ્ત્રી માટે એને વાત કરતા એ ભૂલી ગયા, ગુસાઈજીની આજ્ઞા પણ ભૂલી ગયા ચાદર સુકવવાની. હારે અલ્યા મમતા બંધનની બેડીઓ રે લોલ, એ તો નાખે નરકની ખાણજો. હારે અલ્યા જીવતું મરણ શું નોતરે રે રોલ, અંતે મંડાશે તારી કાણજો. હારે અલ્યા માની લે વલ્લભ શીખને રે લોલ, નહીં તો આવી બન્યું તું જાણજે, ચેતી જાને રે હો જીવડા. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.